સંત શ્રી દોલતરામજી મહારાજ આશ્રમ ધામડી મુકામે વડીલોના વૃંદાવન કાર્યક્રમ યોજાયો. વડાલી તાલુકાના ધામડી મુકામે આજથી 5 વર્ષ પહેલા સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર દ્વારા વડીલોના વૃંદાવન કાર્યક્રમની શુભ શરૂઆત કરેલ, જે આજે વટવૃક્ષ સમાન બની ગયેલ છે. ખેડબ્રહ્મા, વડાલી અને ઈડર તાલુકાના 60 વર્ષથી ઉપરના લગભગ 450 જેટલા વડીલ માતા અને ભાઈઓ દર શનિવારે 9થી 12 કલાક દરમિયાન આશ્રમ મુકામે એકઠા થાય છે અને ત્યાં ભજન, કીર્તન, સત્સંગ અને જુદા જુદા સંતો દ્વારા સંતવાણી પીરસવામાં આવે છે. સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર સાહેબે શરૂ કરેલા વડીલોના વૃંદાવન યાત્રા તેમના દીકરા ભરતભાઈએ સંભાળી લીધી છે, જેનો સૌ વડીલોને આનંદ છે. આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી સાથે આજના ભોજનના દાતા તાદલિયા કંપાના રમણભાઈ સૌગણભાઈ પટેલનું અભિવાદન કરવામાં આવેલ. આજના વડીલોના વૃંદાવન કાર્યક્રમમાં મોટા મણિરામ મહારાજ, ધુડારા મહારાજ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, સંત શ્રી ધુડારામ મહારાજ, સંત શ્રી દશરથસિંહજી બાપુ, રગજીભાઈ પટેલ, રવજીભાઈ શ્રોફ, નાના મણિરામ મહારાજ, કિસાન સંઘ પ્રમુખ શ્રી સામળભાઈ પટેલ, શ્રી એમ કે રાયવર દ્વારા સત્સંગનું રસપાન કરવામાં આવ્યું. વડીલોના વૃંદાવન કાર્યક્રમમાં પાયાના પથ્થર તરીકે જેઓ નિરંતર સેવા આપી રહ્યા છે તેવા શ્રી શંકરભાઈ પટેલ, સામળભાઈ પટેલ, મણકાભાઈ પટેલ, સોમભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલની સેવાઓને ક્યારે ભૂલી શકાય તેમ નથી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દશરથસિંહજી બાપુ દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.